વડોદરામાં જે જળકાંડ થયો અને બાળકો અને શિક્ષક સહિત 14 લોકોના મૃત્યુ પછી સરકાર તો અચાનક જાગી છે, પણ ગુજરાતનું આ એક મોટું શહેર અમદાવાદ, અમદાવાદની સાબરમતી નદી હોય કે કાંકરિયા તળાવ હોય, ત્યાં પણ આ જ પ્રકારની બોટ ચાલી રહી છે. તો આ અમદાવાદીઓ કેટલા સલામત છે તે જાણવાનો નવજીવન ન્યૂઝે પ્રયત્ન કર્યો અને શું છે સાચી હકીકત તે તમારી સામે મૂકવી છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. આપણે ત્યાં કાયમ માટે આગ લાગે પછી જ આપણે કૂવો ખોદીએ છીએ. હવે આપણે તપાસ કરી રહ્યા છીએ કે ક્યાં ચૂક થઈ અને કેવી રીતના એક નિર્દોષ ભૂલકાઓ અને તેમના બે શિક્ષકોના મોત થયા. આ તપાસનું નાટક તો ચાલ્યા કરશે વર્ષો સુધી, લોકો ભૂલી જશે ન્યાયની અપેક્ષાએ. પણ ગુજરાતનું સૌથી મોટું શહેર અમદાવાદ, અમદાવાદની બરાબર મધ્યથી સાબરમતી નદી વહે છે અને ત્યાં એક રિવરફ્રન્ટ પણ છે. એ જ રીતના અહમદ શાહ બાદશાહે વસાવેલું એક વિશાળ તળાવ છે, જેને અમદાવાદના લોકો કાંકરિયા તળાવ તરીકે પણ ઓળખે છે. એટલે સાબરમતી નદી અને કાંકરિયા તળાવ બંનેમાં બોટિંગ ચાલે છે. તો આ બોટિંગ કેટલું સલામત છે? વડોદરામાં જે દુર્ઘટના ઘટી, આવી ઘટના અમદાવાદમાં તો નહીં ઘટે ને? તે ચિંતા સાથે નવજીવન ન્યૂઝની ટીમે તે વિશે જાત મુલાકાત લીધી, કેટલાક સંશોધનો કર્યા અને જે હકીકત બહાર આવી છે તે તમારી સામે મૂકવી છે. તો અમદાવાદની અંદર બે સ્થળો ઉપર આ બોટિંગની વ્યવસ્થા છે, જ્યાં પ્રવાસીઓ આવે છે, જ્યાં અમદાવાદીઓ આવે છે, જે પોતાના બાળકો સાથે, જે પોતાના પરિવાર સાથે સાબરમતી નદી અને કાંકરિયા તળાવમાં બોટિંગની મજા માણે છે. તો ખરેખર આ જે બોટિંગની વ્યવસ્થા છે તે સલામતીના ધોરણોમાં પાસ થાય છે કે નાપાસ થાય છે તેની અમે તપાસ કરી. તો સૌથી પહેલાં વાત કરીએ કાંકરિયા તળાવમાં ચાલતી બોટિંગની વ્યવસ્થાની. આ જે બોટિંગની વ્યવસ્થા છે, જેને વોટર સ્પોર્ટ્સના નામે પણ ઓળખવામાં આવે છે, તેના કેટલાક નિયમો છે, તેના કેટલાક સલામતીના ધોરણો પણ છે. આ અંગે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કાંકરિયામાં જેમને બોટિંગનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે તેમને જે જે સલામતીના ધોરણોનું પાલન કરવાનું કહેવામાં આવ્યું છે તેની અમદાવાદ કોર્પોરેશને વડોદરાની ઘટના પછી તત્કાળ તપાસ શરૂ કરી. તો તેમની પાસે તમામ ધોરણો પ્રમાણેની વ્યવસ્થા છે.
બોટની અંદર મુસાફરી કરનારને લાઈફ જેકેટ આપવામાં આવે છે તમામ મુસાફરોને. સાથે બોટની અંદર સેફ્ટી રિંગ પણ છે, જે અકસ્માતના સમયે તેનો ઉપયોગ થઈ શકે. આ ઉપરાંત બોટના કિનારા ઉપર લાઈફગાર્ડ સાથેની એક બોટ સતત તૈયાર હોય છે, જો અકસ્માત નડે તો તે તરત મદદે પહોંચી શકે છે. આમ કાંકરિયા તળાવમાં ચાલતું બોટિંગ એ સલામત હોવાનું અમારી તપાસમાં બહાર આવ્યું છે અને એટલે જ અમદાવાદ કોર્પોરેશને વડોદરાની આટલી મોટી ઘટના પછી પણ કાંકરિયાનું બોટિંગ યથાવત રાખ્યું છે. પરંતુ કાંકરિયાના પછી આપણે આવીએ રિવરફ્રન્ટ પર ચાલતા, જ્યાં વલ્લભ સદન છે, અમદાવાદનો આશ્રમ રોડ, જ્યાં વલ્લભ સદન નામનું એક મંદિર છે, તેની પાછળ રિવરફ્રન્ટ ઉપર આ બોટિંગ પોઈન્ટ છે. તેનું બોટિંગ અટકાવી દેવામાં આવ્યું છે, જો કે તે નાપાસ નથી. સલામતીના જે ધોરણો છે, જે પ્રમાણે આ બોટ ઉપર લાઈફ જેકેટ હોવા જોઈએ, લાઈફ રિંગ હોવી જોઈએ અને લાઈફગાર્ડ તૈયાર હોવા જોઈએ, તે તમામ પ્રકારની વ્યવસ્થા આ કોન્ટ્રાક્ટરે કરેલી છે. તેના નિયમો પણ પાળવામાં આવે છે. પણ સમસ્યા એક એવી નડી કે આ બોટ કોન્ટ્રાક્ટર પાસે પ્રિમાઇસીસનું લાયસન્સ જે પોલીસ દ્વારા આપવામાં આવે છે એ પ્રિમાઇસીસનું લાયસન્સ નથી, માત્ર એક દસ્તાવેજનો અભાવ છે. તેના કારણે કોર્પોરેશને આ બોટિંગને બંધ કરી દેવાનો આદેશ આપ્યો છે અને કોન્ટ્રાક્ટરને કહેવામાં આવ્યું છે કે તમે તત્કાલ પોલીસ પાસેથી પ્રિમાઇસીસ લાયસન્સ મેળવી લો. પણ સલામતીના ધોરણો પ્રમાણે આ બોટ સલામત છે, જે કાંકરિયા તળાવમાં ચાલે છે. હવે ઘણા બધા અમદાવાદીઓનું એક નજરાણું છે અને અમદાવાદીઓને નદીમાં ચાલતી એક બોટ જોવી ગમે છે. હજી સુધી બહુ ઓછા લોકોએ આ બોટમાં સવારી કરી છે, જે સાબરમતીમાં ચાલતી ક્રૂઝ છે. અક્ષર ટ્રાવેલ્સ નામની એક ખાનગી ટ્રાવેલ્સ એજન્સી દ્વારા આ ક્રૂઝ ચલાવવામાં આવે છે, જેની અંદર એક ભવ્ય રેસ્ટોરન્ટ છે, જેમાં લોકો બેસે છે અને સવાર સાંજ આ ક્રૂઝમાં બેસનાર લોકોને ભોજન પીરસવામાં આવે છે. આ ક્રૂઝની અંદર લગભગ 150 લોકો સવાર હોય છે, જેમાં હોટલમાં જમવા આવેલા પ્રવાસીઓ અને ક્રૂઝનો સ્ટાફ પણ હોય છે. અમને પ્રશ્ન થયો કે આ ક્રૂઝ કેટલી સલામત છે, તો અમે તેની પણ તપાસ કરી. તો અમે જ્યારે અક્ષર ટ્રાવેલ્સ પાસે આ અંગે કેટલાક દસ્તાવેજો માગ્યા અને તે દસ્તાવેજો અમને પૂરા પાડવામાં આવ્યા, એ જોતા અમને લાગે છે કે સલામતીના ધોરણો પ્રમાણે આ ક્રૂઝ એટલા માટે પણ સલામત છે કારણ કે તે તમામ નિયમો પાળે છે.
આ બોટ નથી, આ શિપની વ્યાખ્યામાં આવતી છે એટલે, અને ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા પરવાનો આપવામાં આવ્યો છે કે સાબરમતી નદીની અંદર આ ક્રૂઝ ચાલી શકે, એટલે તેમની પાસે મેરીટાઈમ બોર્ડનું આ લાયસન્સ પણ છે. આ બોટ નવી બાંધવામાં આવી છે. આ બોટ કોઈ દેશમાંથી લાવી જૂની બોટ અહીંયા મૂકવામાં આવી છે, શિપ મૂકવામાં આવી છે તેવું નથી. આ મુસાફરોને લાવી લઈ જઈ શકે તે પ્રકારની ફેરી સર્વિસ કરતી એક શિપ છે, જેની ઉપર રસોડું છે, ક્રૂઝ મેમ્બર છે અને મુસાફરો આવીને જમે છે. નિયમ પ્રમાણે આ શિપ ઉપર 186 લાઈફ ગાર્ડ હોવા જોઈએ, તો તેની કરતાં પણ વધારે લાઈફ ગાર્ડ છે. લાઈફ રિંગ વધારે હોવી જોઈએ તે પણ છે. આમ સલામતીની દ્રષ્ટિએ તે પૂરતી છે. આ ઉપરાંત કોઈ અકસ્માત નડે તો તેની ઉપર એવા સાધનો હોવા જોઈએ કે જેથી મુસાફરોને તે જલ્દી સ્થળાંતરિત કરી શકે, તો તેની વ્યવસ્થા પણ છે. આ ઉપરાંત જો આ ક્રૂઝમાં આગ લાગે તો આગને નિયંત્રણમાં લેવા માટે જે કંઈ સાધનોની જરૂર છે એ તમામ પ્રકારના સાધનો આ ક્રૂઝ ઉપર મળી આવ્યા છે, તેના દસ્તાવેજો મળી આવ્યા છે અને ખાસ કરી આ ક્રૂઝનો વીમો પણ લેવામાં આવ્યો છે કે જેથી કોઈ અકસ્માત નડે તો તેમાં સવાર તમામ લોકોને વળતર ચૂકવી શકાય તે બ્રિટિશ કંપનીનો વીમો પણ તેમની પાસે છે. આમ અમદાવાદીઓએ કે અમદાવાદમાં આવતા પ્રવાસીઓએ ચિંતા કરવાની જરૂર નથી. ત્રણ સ્થળે બોટિંગ અને ક્રૂઝની વ્યવસ્થા છે, જેમાં રિવરફ્રન્ટ ઉપર વલ્લભ સદન પાસેથી બોટ પણ ચાલે છે, ક્રૂઝ પણ ચાલે છે, કાંકરિયા તળાવની અંદર પણ બોટિંગ ચાલે છે. આ અમારા ફેક્ટ ફાઇન્ડિંગમાં આ ત્રણેય સલામત હોવાનું બહાર આવ્યું છે, તો ચિંતા કરશો નહીં. પત્રકારત્વનો અર્થ એવો છે કે માત્ર ટીકા કરવી તેવું નથી. પત્રકારત્વનો અર્થ સત્યને શોધવું અને સત્ય એ બહુ સરળ હોય, કદાચ આ સત્ય એવું પણ હોય કે જે લોકોના ગળે ન ઉતરે તેવું પણ હોય, કારણ કે જ્યારે ટીકાઓનો વરસાદ થઈ રહ્યો હોય છે ત્યારે લોકોને એવું લાગે છે કે સરકાર, તંત્ર અને માલેતુજારોની ટીકા કરવી એ જ સાચી દિશા છે. તો દર વખતે અશક્ય નથી અને સત્ય પણ નથી. એટલે જ અમે આ ફેક્ટ ફાઇન્ડિંગ કર્યું અને અમદાવાદી લોકોને, ગુજરાતમાં આવતા પ્રવાસીઓને, ગુજરાત બહારથી આવતા પ્રવાસીઓને કહીએ છીએ, આવો અમારે શહેર, અમારું શહેર સલામત છે અને તેની સલામતીની ચિંતા કરવાની જવાબદારી અમારી પણ છે. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.